નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં આપનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, કોઈ એક શોકજન્ય બનાવ બન્યો હોય, આઘાતજન્ય બનાવ બન્યો હોય અને એને એકદમ તમને ઉત્સવમાં શું કહેવાય, પરિવર્તિત કરતા આવડે ખરું? ના આવડે એકદમ. પણ ઘણા માણસોનામાં એ એક વિશિષ્ટ આવડત હોય છે કે એ આવું કરી શકતા હોય છે. કે આપણે ત્યાં જુઓ કે પહેલગામમાં એક બનાવ એવો બન્યો, 26 સિવિલિયન જે પ્રવાસીઓ હતા એમને આતંકવાદીઓએ આવીને મારી નાખ્યા. અને પછી તમે જુઓ કે આખો દેશ શોકાતુર હતો, આઘાતમાં આમ એ સ્તબ્ધ થઈ ગયો હતો અને એક મોતનું માતમ ફેલાઈ ગયું હતું. પણ અત્યારે તમે કેવો થઈ ગયો છે માહોલ? આખો માહોલ બદલાઈ ગયો છે ને. તો એ જે શોકને ઉત્સવમાં બદલી નાખવાની, મોતનું જે માતમ હોય એના મહોત્સવમાં બદલી નાખવાની જે વિશિષ્ટ કલા છે ને, એ આપણા યશસ્વી ઉત્સવજીવી, ઇવેન્ટજીવી તાઇફા પ્રધાન અને બહુ સારી રીતે આવડે છે. આ કલામાં બહુ બહુ માહેર છે. તો તમે જુઓ કે એ આખી નિષ્ફળતા હતી, આપણી સરકારની નિષ્ફળતા કહો કે સુરક્ષા એજન્સીઓની કહો કે જે કેવું હોય, અને આર્મીની એમાં વાંક આપણે ના કાઢી શકીએ, કારણ કે આર્મી તો હુકમનું પાલન કરતી હોય છે. હવે મને, હું સાચો હોઉં કે ખોટો હોઉં, પણ મને એટલે મારા એક બે મિત્રોએ એવું કહ્યું કે એ મિત્રોએ ખોટા હોઈ શકે, I don't know, પણ એ લોકોએ એવું કહ્યું કે નવેમ્બર સુધી તો આ જગ્યાએ પોલીસ ચોકીને I think બધું હતું એમ, આર્મી બાર્મી હતું. તો મિત્રો ત્યાંથી હટાવી લેવામાં આવ્યું. તો એ તો હવે કોનો દોષ, આર્મીનો કે પોલીસનો આપણે દોષ ના કાઢી શકીએ, કારણ કે એ તો હુકમનું પાલન કરતા હોય. તો આ જે અતિ સેન્સિટિવ જગ્યા હતી કે જ્યાં તમારે 4-5 મહિના માંડ સુરક્ષા સાચવવાની હોય છે અને ત્યાં ટુરિસ્ટ આવતા હોય છે, એ પણ તમે સાચવી ના શક્યા. એમાં કોઈ ખરાબ ઈરાદો હશે એવું તો હું માનતો નથી, પણ કોઈ કારણ હશે. પણ એ બધું હટાવી લીધું ત્યારે પેલા લોકોને તો માહિતી મળ્યા જ કરતી હશે, એમના જાસૂસો ફરતા હશે ને માહિતી મોકલતા હશે, 100% છે. તો એ 400 કિલોમીટર 500 કિલોમીટર દૂરથી આવ્યા, આવું મારીને ગાયબ પણ થઈ ગયા, હજુ હાથમાં આવ્યા નથી. તો આ બધી નિષ્ફળતાઓ અને આર્મી 1.5 કલાકે આવી રહી, એમાંય આર્મીનો વાંક નથી. દૂર હોય તો 1.5 કલાક થાય ને આવતા, દૂર હોય તો થાય, નજીક હોત તો તરત આવત. તો આ બધી તમામ નિષ્ફળતાઓને છુપાવી કઈ રીતે? તો એને ઉત્સવમાં પલટી નાખ્યું. એ તમે જુઓ, પછી આપણે સ્ટ્રાઇક કરી, ભારત સરકારે જે કર્યું, સ્ટ્રાઇક કરી, નવ થાણા પેલા એ લોકોના ટેરર કેમ્પ તોડી પાડ્યા, આમ તેમ બધી વાતો થઈ, કરવું જોઈએ અને પગલાં લીધા એ સારા કર્યા, કંઈ ખોટું નથી. પણ પછી એને તરત જ બધું ઉત્સવમાં ફેરવી નાખ્યું. હા, ઉત્સવ પ્રિય, આ ઉત્સવજીવી, ઇવેન્ટ જીવી, આ ઇવેન્ટ જીવે એને આખું મહોત્સવ કરી નાખ્યો, રોડ શો કર્યા, મેં કર્યું, મેં કર્યું, પોતે પાયલોટના ડ્રેસમાં મોટા મોટા હોર્ડિંગ બનાવીને જાણે કે જાતે જ પ્લેન ઉડાડીને ગયા હોય, પાકિસ્તાનના ભૂકા કરી નાખ્યા હોય. મહેનત કરે છે આર્મી, પાયલોટો જાય છે બધું કરવા, એમને જસ નથી આપવો, જસ પોતે લેવો છે. સાહેબ, 1971ના યુદ્ધ વખતે માનો કે મેઇન ડિસિઝન તો ઇન્દિરાજીએ લીધું હોય, પણ ઇન્દિરાજીએ ક્યારેય આવા હોર્ડિંગ બનાવીને પાયલોટના ડ્રેસમાં આવા જસ લીધા ના, કે એમને ચૂંટણી પ્રચારમાં એ ક્યારેય એમણે એ રીતે એનો પ્રચારમાં નથી ઉપયોગ કર્યો કે હું 71નું યુદ્ધ લડી, મેં આવી રીતે કર્યું, પાકિસ્તાનના ભાગલા કરી નાખ્યા, બે બાંગ્લાદેશ બનાવી દીધું. આવો પ્રચાર ઇન્દિરાજીએ કદી કર્યો નથી. ઉપરથી ઉલટાનો ચૂંટણી હારી ગયા હતા. તો નિષ્ફળતાઓને છુપાવવા રોડ શો કરીને પ્રચાર કરવા માંડે અગાઉથી. મૂળે આ પ્રચારજીવી કહીએ તો એ જ્યારે વિપક્ષો આંદોલન કરતા હોય ત્યારે આંદોલનજીવી કહેતા હોય છે, તો આ ભાઈ તો પોતે ઇવેન્ટ જીવી, ઉત્સવજીવી, દરેક વસ્તુને ઇવેન્ટમાં બદલે. આ શોકજન્ય, આખો દેશ શોકમાં હતો, આઘાત હતું, 26 સ્ત્રીઓના સિંદૂર ભૂસી નાખ્યા હતા. તમે જુઓ, નામ પણ એ રીતે આપશે. એટલે લાગણીઓને એ કરવા માટે તો એનો મહત્તમ ઉપયોગ કરવા, ના બરોબર છે. પછી આવી રીતે જુઓ તમે તો ભુજ ને ગાંધીનગર ને બધે એમણે અમદાવાદ ને બરોડા ને દાહોદ ને બધે રોડ શો કરી નાખ્યા, લખનઉ ને બધે બી હતા કંઈ ખરા યુપીમાં. હવે બહુ જ પેલા એ થઈ ગયું છે, કારણ કે હવે ગોદી મીડિયાનો તો એ તો સતત ભક્તિમાંથી ઊંચું આવે ને, એટલે એ તો સવાલ કરવાનું નથી. પણ વિપક્ષો અને યુટ્યુબ ચેનલો સવાલો બહુ કરતી હોય છે અને સોશિયલ મીડિયા ઉપર પ્રજા સવાલો કરતી હોય છે કે આવું કેવું, આવું કેવું, એમના જ ફોટા. કે એક મિત્રે મને કહ્યું હતું કે ગાંધીનગરથી, એરપોર્ટથી ગાંધીનગર સુધીના રસ્તા ઉપર 1000 પોસ્ટરો કે હશે, કે એમને ગણ્યા ના ગણ્યા ખબર નહીં, પણ એ અતિશયોક્તિ અલંકાર પણ હોઈ શકે, પરંતુ કે સતત એમના જ પોસ્ટરો, જાણે એ જ યુદ્ધ જીત્યા છે.
હોર્ડિંગ ઉપર એમના જ ફોટા. તો પછી જે સતત આ જે લોકોએ ટીકા કરી અને બધાએ વિડીયો બનાવી બનાવીને મૂક્યા, એના લીધે થોડીક અસર પડી કે કંઈ પટનામાં કંઈ પેલા વ્યોમિકા સિંઘ અને સોફિયા કુરેશીનો હોર્ડિંગમાં મૂક્યું છે કંઈ. અને બીજું તમે જુઓ તો એ ભાઈ તો તરત જ સર્વદલીય બેઠકોમાં કદી હાજરી આપતા નથી, એવું બધું કરતા નથી, તો એની પણ ટીકા થઈ, કશે જતા નથી. ખરેખર એમણે રોડ શો ને એવું બધું કરી નાખ્યું, પણ 26 જણા જે મરી ગયા એમના સગાવાલાઓને મળ્યા, એમની વિધવાઓના આંસુ લૂછ્યા? ના. આવી રીતે જ્યારે સ્ટ્રાઇક કરી તો તમે એવું સમજો છો કે સામેથી નથી થયું કશું? થયું છે, સામેથી પણ હુમલા થયા છે અને એમાં 16 સિવિલિયન મળ્યા પૂંછમાં ને એ બધા. તો એમના ત્યાં ગયા કોઈને મળવા? એમાં તો બે બાળકો મરી ગયા હતા, તો એમના આંસુ લૂછ્યા? ના. શહીદો ઉપર ફૂલ વરસાવવાના બદલે પોતાના ઉપર વરસાવડાવે છે. <laughs> વિધવાઓની જેના સિંદૂર ભૂસાયા છે વિધવાઓના આંસુ લૂછવા જવાના બદલે એવું રોડ શો કરે છે. હવે તમને કહું કે બરોડામાં રોડ શો હતો ત્યારે કલેક્ટર સોફિયા કુરેશીના પરિવારને, બરોડામાં રહે છે એટલે પરિવારને ફોન કરે છે ને કહે છે તમે આવો ને રોડ શોમાં આ ઉત્સવજીવી ઉપર, ઇવેન્ટ જીવી ઉપર ફૂલ વરસાવો. વિચાર કરો, અને વરસાવ્યા એ લોકો. એમની જાતે આવે, ખુશ થઈને આવે તો it's okay, એમનો હક છે. પણ તમે બોલાવો અને પોતાના ઉપર ફૂલ વરસાવો, સોફિયા કુરેશીના ઉપર ફૂલ વરસાવવાના બદલે પોતાના ઉપર એના પરિવાર દ્વારા વરસાવડાવો, તો સાલું અજુગતું લાગે છે મને તો. તો આ પોતાની નિષ્ફળતા છુપાવવા આ બધું કરતા હોય છે. પણ પછી હવે ચલો, એ સોફિયા કુરેશીના ફોટો મૂક્યો પટનામાં કે લખનઉમાં તો એ સારી વાત છે, પણ પોતે તો સીધા બિહાર જઈને પ્રચારમાં લાગી ગયા. પણ બરોબર છે, પણ પેલો જે એને જેને લાખો કરોડો રૂપિયા ખર્ચીને પપ્પુ બનાવી દીધો છે એ માણસ આવા પરિવારોને મળવા જાય છે મહારાષ્ટ્રમાં ને બધે, અને જ્યાં જે ગયો છે પહેલગામમાં ગયો. આ ભાઈ હજુ તો પહેલગામમાં નથી ગયા. પહેલગામમાં પણ એક સ્થાનિક કશ્મીરી આતંકવાદી હામો ભીડી ગયો ને મળી ગયો, તો એના પરિવારને મળવા ગયા હોય તોય સારું લાગે. ત્યાંય નથી ગયા, પહેલગામ નથી ગયા, પૂંછમાં બધા એ થયા ત્યાં નથી ગયા, અને રાહુલ ગાંધી બધે ફરી આવ્યો. એટલે એમને થયું કે સાલું આ સાલો થોડોક નામના કમાઈ જશે, એટલે એમણે કંઈ 10 મિનિટ લખનઉના એરપોર્ટ ઉપર કોઈ મૃતકના સગાને મળ્યા છે એવા સમાચાર મળ્યા. એટલે આ પોતાની આઘાત, નિષ્ફળતા છુપાવવા આઘાતજનક બનાવને એકદમ આનંદજનક બનાવ બનાવી દેતા હોય છે. એટલે આ તો બધું નવાઈનું લાગે, પણ તમે જુઓ તો આ આખું આખું તમે એનું માનસિકતા જુઓ અને આ જે શું કહેવાય આત્મમુગ્ધ માનસિકતાને પ્રજા કેમ ઓળખી નથી શકતી ને પ્રજાએ ભૂલી ગઈ. ભારતની પ્રજા એક સમયે શોકમાં આઘાતમાં હતી, એ ભૂલી ગઈ ને એ જ પ્રજા ઉત્સવ મનાવવા માંડી અને ફૂલો વરસાવવા માંડી. એટલે નવાઈની વાત લાગે છે. હવે યુદ્ધ થાય એટલે નુકસાન થાય, પણ નુકસાન તો એ તમને કહેવાના નથી. સિંગાપુરમાં શાંગ્રીલા ડાયલોગ હતું, કંઈક મીટિંગ બીટિંગ હશે, ત્યાં આપણા Chief of Defence Staff Anil Chauhan ગયા હતા, આર્મીના ડ્રેસમાં બેઠા હતા. અને ત્યાંનું આપણું મીડિયા આમ તો હિંમત છે નહીં સવાલ કરવાની. આપણું મીડિયા તો ગોદી મીડિયા છે, તે તો સવાલ કરે નહીં, પણ સિંગાપુરના મીડિયાને તો આવી હોય નહીં. એણે તો પૂછી લીધું, કે પાકિસ્તાન દાવો કરે છે કે 6 રફેલ તૂટ્યા છે, તમારું શું કહેવું છે? તો તમે જુઓ એમનો ગોળ ગોળ જવાબ જુઓ, અનિલ ચૌહાણનો જવાબ જુઓ કે તૂટ્યા એ મહત્વનું નથી, કેમ તૂટ્યા, કઈ રીતે તૂટ્યા એ મહત્વનું છે. એનો મતલબ શું થાય? તૂટ્યા તો છે, એ એમણે આડકતરી રીતે કબૂલ કરી લીધું કે તૂટ્યા તો છે, પણ કેમ તૂટ્યા, કઈ રીતે તૂટ્યા એ મહત્વનું છે. વિચાર કરો, એનો મતલબ એવો થાય કે આ રાફેલ વિશે જે ધારણાઓ છે કે એકદમ એના નંબર 1 છે ને એના જેવું કોઈ જેટ ફાઇટર છે જ નહીં, એ ખોટું પડે છે. કોઈ એણે પણ તોડી શકે એવું એનાથી પણ કશુંક સુપરિયર છે. કેમ તૂટ્યા એ મહત્વનું છે, કઈ રીતે તૂટ્યા એ મહત્વનું છે. અને અમે ભૂલોમાંથી શીખ્યા અને યુદ્ધ થાય એટલે નુકસાન તો થવાનું છે બંને પક્ષે, એવું પણ બોલ્યા. વિવાદાસ્પદ એમણે પણ હવે સીધું તો કહેવાય નહીં ને, તો પાછા તો હવે જે પ્રચ્છન્ન સરમુખત્યાર હતા એ તો હવે ધીમે ધીમે એમની સરમુખત્યારશાહી બહાર આવી રહી છે, એટલે હવે એ તો લોચા પડે, એટલે બિચારા બોલ્યા નથી, ગોળ ગોળ બોલ્યા. હવે સંખ્યા પણ પેલી એ તો કહી દીધી કે ભાઈ પાકિસ્તાન તો દાવો કરે છે 6 તોડ્યા, તો કે ના એ ખોટી માહિતી છે, પણ તૂટ્યા છે કે 6 નથી તૂટ્યા, પણ થોડાક તો તૂટ્યા છે. હવે સુબ્રમણ્યમ સ્વામી ભાજપના જે નેતા છે અને એ જગ જાહેર વિડીયોમાં કહે છે કે 5 રાફેલ તોડ્યા છે, તૂટ્યા છે.
હવે આપણે એવું માનીએ કે સુબ્રમણ્યમ સ્વામી તો હવે મોદીના વિરોધી થઈ ગયા છે અને એક સમયે વાજપેયી સરકારમાં અને એમનું બહુ મહત્વ હતું, ખાતાય મળતા હતા બધું, પણ હવે બોલતા હશે વિરોધી છે એટલે. હવે પાકિસ્તાન દાવો કરે છે 6 તૂટ્યા, સ્વામી કહે છે 5 તૂટ્યા, પણ કમસે કમ એક બે તો તૂટ્યા હશે, કશુંક તો તૂટ્યું છે, નથી તૂટ્યું એવું નહીં. અને યુકેથી બહાર પડતું ટેલિગ્રાફ હોય કે વોશિંગ્ટનથી પેલું પોસ્ટ ન્યુયોર્કથી બહાર પડે છે, બેમાંથી ગમે તે એકમાં, મને યાદ નથી રહ્યું, પણ રાફેલ તૂટેલા રાફેલનો ફોટો જોયો તો મેં, અને ભારતનો એમાં ધ્વજ પણ હતો. એટલે મૂળ વાત એ છે કે આ વડોદરાના રોડ શોની વાત કરું પાછા, તો બરોડાના રોડ શોમાં સોફિયા, કર્નલ સોફિયાના પરિવારે ફૂલ વરસાવ્યા અને સાથે સાથે સેમ ટાઈમ જે શિંદે બેન હતી, જે કે એના બાળકો હરણીકાંડમાં મરી ગયા હતા, મરી ગયા છે, અને એણે પેલા સંવેદના, માનવીય સંવેદનાઓ વગરના મિસ્ટર સીએમ ગુજરાતના, એની આગળ એક એમનો પ્રોગ્રામ હતો અને બિચારી બાઈઓ બોલી ગઈ કે અમને ન્યાય અપાવો, અમને કોઈ તમને મળવા નથી દેતું. એની સજા એ લોકો ભોગવી રહ્યા છે. જ્યારે જ્યારે સીએમ બરોડામાં આવે છે ત્યારે એમના ઘેર પોલીસ બેસી જાય છે, એમના હાઉસ એરેસ્ટ કરવામાં આવે છે, જાણે ગુનેગાર હોય એમ. તો આ વખતે પણ એવું થયું કે સોફિયાનો પરિવાર ફૂલ વરસાવતો હતો મિસ્ટર ઇવેન્ટ જીવી ઉપર, તાઇફા પ્રધાન ઉપર, કારણ કે તાઇફાઓ જ કરતા હોય છે. તો તાઇફા પ્રધાન ઉપર જ્યારે ફૂલ વરસાવતો હતો ત્યારે પેલા પરિવાર, શિંદે પરિવારના ઘરે પોલીસ બેઠી હતી, હાઉસ એરેસ્ટ કરવામાં આવ્યા હતા. અને એનો જે પતિ હતો એ હોમગાર્ડમાં જોબ કરે છે, પણ એને એ દિવસે જોબ જવા નહોતો દેવામાં આવ્યો. એટલે જે આ સિવિલિયનો છે, ન્યાય માગે છે, એમના પ્રત્યે આતંકવાદી હોય એવો વર્તાવ કરવામાં આવે છે ને પેલા 4 આતંકવાદીઓ તો ગુમ થઈ ગયા છે, એ કેમ મળ્યા નથી હજુ સુધી, કોઈ પણ તપાસમાં કશું આવતું નથી, એ કેમ નથી થતું એ જોવાનું છે. પહેલગામના આતંકવાદીઓ ના મળ્યા હોય, પુલવામાનું આરડીએક્સ ક્યાંથી આવે એ તપાસ નથી મળતી, પઠાણકોટ કશું મળતું નથી પાછળથી. તો આ નિષ્ફળતાઓ કોની? દુનિયાના કોઈ વડાએ આવા યુદ્ધ જીતીને આવા શું કહેવાય રોડ શો ને સરઘસો પ્રચાર માટે કર્યા છે? કોઈ કાઢ્યા છે? અમેરિકાના પ્રેસિડેન્ટો ઈરાકના, અફઘાનિસ્તાનના ધમરોળી નાખતા હોય છે, યુકે વાળાએ પેલા એક કરતા હોય છે, ઇઝરાયલવાળા કરતા, રશિયાવાળો, અફઘાનિસ્તાન ને શું કે યુક્રેનને બધે આવું કરતા હતા, યુદ્ધો કરતા હતા, જીતતા હતા. ક્યારે એ લોકો આવા એના ઉત્સવ મનાવીને મેં કર્યું, મેં કર્યું નથી કરતા. ઠીક છે, પણ આ એક માનસિકતા ઓળખી લેવાની જેવી છે પ્રજાએ. પ્રજાને સમજ નથી પડતી કે તમને બધું ભૂલવાડી દેવામાં આવે છે, તમને એક બીજો નશો પીવડાવી દેવામાં આવે છે. આખું શોકજન્ય વાતાવરણ હતું, પ્રજા આઘાતમાં હતી, એ આઘાતમાંથી એને સીધી ઉત્સવમાં ઘુસાડી દીધી અને પ્રજા ક્યારે એનો ઉત્સવ મનાવવા માંડી અને ક્યારે એ બધું ભૂલાઈ ગયું. પણ આ લોકોનો તો ઇતિહાસ છે. વાજપેયી ક્યારે કચ્છમાં ભૂકંપ થયો, વાજપેયી આવ્યા નથી જોવા. મને ક્યાં ત્યાં સુધી હું ખોટો પડું એ વાતમાં તો મને આનંદ થશે, પણ કચ્છના ભૂકંપ વખતે બિલ ક્લિન્ટન આવ્યા હતા. એમના પતી ગયા પછી એમને જ્યારે પ્રવાસે આવ્યા ત્યારે અને પેલી સ્ટ્રીટમાં જ્યારે બાળકો જ્યાં મરી ગયા હતા, બધી દિવાલો પડીને જે બાળકો મરી ગયા હતા, એ સ્ટ્રીટ ઉપર શ્રદ્ધાંજલિ આપી હતી બિલ ક્લિન્ટને. એ વખતે એની આંખમાં આંસુ હતા. અને કંધાર પ્લેનમાં જે હનીમૂન કપલ હતું એમાં એક પેલા ભાઈને મારી નાખ્યો હતો. એ વાજપેયીની નિષ્ફળતા જ હતી એ કંધારની, પણ એ આખો અલગ એપિસોડ થઈ જશે. તો એની વિધવાને મળવા પણ વાજપેયી નથી ગયા, એની વિધવાને મળવા પણ ક્લિન્ટન ગયો હતો. એટલે આ લોકોની માનસિકતા ઓળખી લેવી જોઈએ પ્રજાએ. એક નાર્સિસ્ટિક પર્સનાલિટીને ઓળખવામાં પ્રજા કાચી પડતી હોય એવું લાગે છે, પણ પ્રજા આ માનસિકતાને થી વાકેફ થઈ જવું જોઈએ. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો.